Good evening. Praise the Lord. Hallelujah. સાંજની સલામ મિત્રો, ફરીવાર દિવસના અંતે તમારા અને મારા આપણા પ્રભુએ આ સુંદર સમય આપ્યો છે, નહીં? તેઓ આપણી સાથે છે, વાલા મિત્રો. સૌથી પહેલી બાબત તો હું તમને કહીશ, તેમણે આપણને મૂકી દીધા નથી. જૂના કરારમાં દેવ કહે છે, "હું જે છું એ છું." હાલેલુયા. અને નવા કરારમાં પણ પ્રભુ કહે છે, "હું જગતના અંત સુધી તમારી સાથે છું." બંને પોતપોતાની બંને જગ્યા પર તેઓ છે એ એક્ઝિસ્ટિંગ આપણે જોઈ શકીએ છીએ. અને જો એ પ્રભુ આપણા જીવનમાં છે, તો હું તમને દાવા સાથે કહું છું કે તમારે કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર પડશે નહીં. Praise the Lord, hallelujah. ક્યારેય નેવર. આપણા પ્રભુ તો કહે છે, જૂના કરારમાં વાંચે તો કે અનુભવ કરો અને જુઓ. પિતા કહે છે, અનુભવ કરો અને જુઓ. સિંહના બચ્ચાને કે છે ભૂખ વેઠવી પડે છે, તંગી પડે છે, પણ જેઓ યહોવાને શોધે છે તેમને કોઈ સારાવાનાની અછત પડતી નથી. કે જે તેમના વહાલાઓ ઊંઘતા હોય, ઈશ્વરના બાળકો, તો પણ તે તેમને સારા દાન આપી જાણે છે. ન્યાયી માણસના બાળકોને કે છે મેં ભીખ માગતા જોયા નથી. સીધો રસ્તો એ છે કે આપણે પ્રભુના માર્ગમાં ચાલીએ. જગતની અંદર રહીને જીવવાના માટે કદાચ એ અઘરો રસ્તો હોઈ શકે, કેમ કે જગત જે પ્રમાણે જીવવા માંગે છે, જે પ્રમાણે લોકોને જગતના જીવનની આદત પડી ગઈ છે, એક વ્યસન જેવું થઈ ગયું છે. એમની ઘણી બધી બાબતો એ પ્રભુના ધોરણથી દૂર છે, અલગ લઈ જનારી છે પ્રભુને. પ્રભુથી અલગ લઈ જનારી એ બધી બાબતો છે, પ્રભુથી આપણને દૂર કરી દે છે. અને ઘણી બધી, મેં એક વખત કહ્યું હતું, ઘણાને ખોટું પણ લાગ્યું હતું, ક્ષમા કરજો, પણ ઘણી સેવાઓ એવી પણ છે કે જે તમને પ્રભુથી દૂર પણ લઈ જાય છે અને ઘણી સેવાઓ જે પ્રભુની પાસે લઈ આવે છે. ઘણીવાર અમુક સેવામાં જોડાયા બાદ જાણે આત્મિકતાનો દોર જાણે આપણામાં પૂરું થઈ જશે એવું લાગે નહીં, કારણ કે મને તો એનો અંગત અનુભવ છે અને તમે પણ બધા ખૂબ ઉંમરના છો અને ચોક્કસ તમારો પણ એવો અનુભવ થયો હશે. ઘણીવાર એવું લાગે કે જેમ માર્થા પ્રભુના ચરણોમાં બેસતી હતી, પ્રભુમાં ચરણોમાં બેસનાર લોકો ઓછા થઈ ગયા છે નહીં? માફ કરજો, કારણ કે આ ખરાબ લાગે એવી બાબતો છે. અને જ્યારે આ ઓડિયો આવશે કદાચ ત્યારે એક જગ્યા પર બહુ મોટી કોન્ફરન્સ પણ ભરાઈ હશે, પણ એના લગભગ 20 દિવસ પહેલા આ ઓડિયો રેકોર્ડ થઈ રહ્યો છે. ચારે તરફ માર્થા જેવું જીવન જીવનારા તમને વધારે મળશે. ચોક્કસ આપણા પ્રભુ વ્યવસ્થાના પ્રભુ છે અને તેઓ આપણી સાથે છે, તે આપણી સંભાળ લઈ રહ્યા છે. પણ મિત્રો, વહીવટ કરતા આપણે એ ભૂલી નથી જવાનું કે આ બધું તો ક્ષણિક છે, પરમેનન્ટ નથી. આ બધી વસ્તુઓ આપણી સાથે, આ બધા હોદ્દાઓ, આ બધું માન કે આ બધો વૈભવ આપણને સ્વર્ગમાં લઈ જનાર નથી. કેમ કે સ્વર્ગનો મહિમા, વૈભવ તો ત્યાં જઈશું પછી મળનાર છે. અહીંથી કશું સાથે જવાનું નથી, સિવાય કે આપણે ન્યાયી થઈને ઉપર જઈ શકીએ છીએ. તો ઈશ્વરની દ્રષ્ટિમાં ન્યાયી રહે છે તો આપણે માટેના ત્યાંના રસ્તાઓ ખુલ્લા થઈ જાય છે. કડવી વાતો છે, એવું નથી કે તો જરૂરી નથી, ઘણી બધી વસ્તુઓ જરૂરી પણ છે. સારા આગેવાનો હશે, પ્રભુને માનનારા હશે, પ્રાર્થનાવાદી હશે, તો પ્રભુ એમના સેવકો સાથે રહ્યા છે, આગેવાનો સાથે, મૂસા સાથે, યહોશુઆ સાથે, નહેમિયા સાથે એક સરસ આગેવાની તેઓએ આપી છે.
હાલેલુયા. તેના માટે આગેવાનો જો પ્રભુને સમર્પિત હોય તો આગળ ભલેને મુશ્કેલીઓ આવે, તકલીફો આવે, તો પણ પ્રભુ એ આગેવાન દ્વારા બહાર કાઢી લાવે છે નહીં. મૂસાની સામે સુફ સમુદ્ર હતું, તે પ્રભુ પાસે આવે છે, દેવ પાસે આવે છે. પિતા કહે છે, મારી પાસે કેમ આવે? તો લાકડી લાંબી કર. મૂસા અને હારૂન લોકોના પ્રશ્નો તેઓ દૂર કરતા હતા અને બધાને વહેંચે છે. આપણે જાણીએ છીએ, મૂસાના સસરા આવે છે અને બધી બાબતો બને છે, ગોઠવણ, વ્યવસ્થાઓ. આજે પણ બધી વ્યવસ્થાઓ છે અને સારી વાત છે. વ્યવસ્થાઓ ના હોય તો બધું અવ્યવસ્થિત થઈ જાય નહીં? પણ આપણે પ્રાર્થના એ કરીએ કે એવી રીતના વ્યવસ્થા થાય કે સઘળું પ્રભુની ઈચ્છા પ્રમાણે હોય. ઉપવાસ અને પ્રાર્થના સાથે બધું કાર્ય સંપન્ન બને. હા, ઘણા બધા લોકો એવું કહે છે, આવું પોસિબલ નથી, આ બધું નામુમકિન છે. પણ મૂસા અને યહોશુઆ લાખો લોકોને લીડરશીપ આપીને દોરે છે આગળ. તો એ સમયમાં જો પોસિબલ થયું તો આજે કેમ નહીં? પ્રાર્થના દ્વારા, પ્રભુની દોરવણી દ્વારા આજે પણ બધું શક્ય છે. પણ એને માટે હજારો ઘૂંટણો નમી જવા જોઈએ, લાખો લોકોની પ્રાર્થના હોવી જોઈએ. અને પ્રભુ આજે પણ આપણા માટે બધું જ કરી શકે. હા, ઘણા કહેશે શક્ય છે અને ઘણા કહેશે નહીં શકે, નથી શક્ય. દરેકના મનની વાત છે. પણ જેમણે પ્રભુને ઓળખ્યા છે, જાણ્યા છે, તેઓ જાણે છે કે તમારા અને મારા ઈશ્વરને બધું શક્ય છે. દેવને બધું શક્ય છે. માણસોને જે અશક્ય છે, ઈશ્વરને શક્ય છે. પ્રાર્થનાઓ કરીએ કે જ્યાં આગેવાનીની જરૂર છે, પ્રભુ તેમના આગેવાનો દ્વારા, પસંદ કરેલા આગેવાનો દ્વારા મોટા મોટા કામો કરે, એમના લોકોને દુઃખમાંથી બહાર કાઢી લાવે. આ વાતાવરણમાં તેમને હિંમત મળે, રક્ષણ મળે.
હાલેલુયા. આપણે કોઈની ઉપેક્ષા કરતા નથી, કેમ કે આપણે જાણતા નથી, શી ખબર કાલે પ્રભુ આપણને પણ એક આગેવાન બનાવીને બધાની આગળ ઊભા કરી શકે છે. હાલેલુયા. માટે પ્રાર્થના કરીએ કે પ્રભુ એક સુંદર આગેવાની તેમના લોકોની અંદર પૂરી પાડે, સારા આગેવાનો પ્રભુ ઊભા કરે, જે છે એમને પ્રભુ અભિષિક્ત કરે અને તેમના દ્વારા મોટા મોટા કામો થાય. જો આજે પણ એ જ પ્રભુ છે કે જે શાઉલમાંથી પાઉલ બનાવનારા પ્રભુ છે. હાલેલુયા. જેમણે તમને ને મને બદલી નાખ્યા, તેઓ આગળ પણ ઘણું બધું બદલી નાખશે. હાલેલુયા. માટે પ્રાર્થનામાં રહીએ, પ્રાર્થના કરીએ અને પ્રભુ એમના દરેક લોકોને આશીર્વાદ આપે. જ્યાં કંઈ તેમના લોકોની તેમના નામે ગેધરિંગ છે પ્રભુ, એ સર્વ જગ્યા પર પ્રભુની પવિત્ર હાજરી રહે. હાલેલુયા. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુની આગળ નમી જઈએ. વહાલા પ્રભુ, તમે ઈશ્વર છો કે તમે એ પ્રભુ છો જેમને બધું જ શક્ય છે. માણસોને જે અશક્ય છે એ તમને શક્ય છે. તમે સારાને કહ્યું, શું યહોવાને કંઈ અશક્ય છે? પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જ્યાં કંઈ અત્યારે પ્રભુ જે ઘરોમાં, કુટુંબોમાં, જે જગ્યાઓમાં પ્રભુ જેમને પુષ્કળ તમારી જરૂર છે, તમારી કૃપાની જરૂર છે, તમારી દયાની જરૂર છે, તમારી દોરવણીની જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે થવા દો. પ્રભુ, અમે જગતમાં રહીએ છીએ અને જગતની અંદર પ્રભુ આસપાસ બુરાઈઓ છે, લોભ છે, લાલચ છે, ભ્રષ્ટાચાર છે પ્રભુ, લડાઈ ઝઘડો છે, મારામારી છે, અંગત લોભ લાલચ છે, લોકોના મનોમાં ખરાબ ગંદા વિચારો છે, ગુસ્સો છે. અને પ્રભુ, એક એવા સમયમાંથી અમે પસાર થઈ રહ્યા છે કે જ્યાં તમારા લોકોને પ્રભુ પવિત્ર રહેવાનું છે. તમારા બાળકો તરીકે, તમારા લોહીમાં ખરદાયેલા લોકો બનીને પ્રભુ એક સારી આગેવાની આપવાની છે, છાપ ઊભી કરવાની છે અને પ્રભુ બધું નવું કરવાનું છે. ત્યારે પ્રભુ તમે ખાસ તમારા બાળકો પર તમારી કૃપા રાખજો પ્રભુ. દરેક ઘરોમાંથી પ્રભુ તમે આ આગેવાનો ઊભા કરો પ્રભુ. જે સાંભળી રહ્યા છે ઘરોમાંથી પ્રભુ, તમે આગેવાનો ઊભા કરો, તમારા લોકોને દોરનાર બને પ્રભુ. પ્રભુ, ઘણા બધા લોકોને દોરનારા તમારા લોકો ઊભા થાય, વચન આપીને સમજાવનાર, હિંમત આપનાર લોકો, અને પ્રભુ સાજાપણું પ્રભુ તેઓની પ્રાર્થના દ્વારા મળે પ્રભુ. તેઓની પ્રાર્થના દ્વારા બંધ દરવાજા ખુલ્લા થાય પ્રભુ, અને તમે તેઓની સાથે હોવ, તમે તેમના મુખમાં તમારા શબ્દો મૂકતા હોવ પ્રભુ. અને ફરીને એકવાર પ્રભુ એક એવો આત્મિક જુવાળ આવે કે પ્રભુ એવું કોઈ છીંડું ના મળે કે પ્રભુ શેતાન તેમાં ઘૂસી શકે. માણસો માટે તો પ્રભુ આ અશક્ય છે, પણ તમને બધું શક્ય છે એ વિશ્વાસ કરતા પ્રભુ અમે આ પ્રાર્થના તમારી આગળ કરી રહ્યા છે. પ્રભુ, કોઈના પર દોષ ન મૂકતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ કે જેઓ તમારા છે, તમારા લોહીમાં ખરદાયેલા છે, જેઓએ પ્રભુ ભોજન લીધું છે, તમારા પર વિશ્વાસ કર્યો છે, પાપોની માફી માંગી છે, બધાના મનોનો કંટ્રોલ તમે લો. તમે શાંતિ રાખો, તમારી શાંતિ આપો પ્રભુ એ ઘરોમાં પ્રભુ. તમે અદ્રશ્ય રીતે પ્રભુ એ જગ્યા પર તમે ઉતરી આવો પ્રભુ, અને લોકો પ્રભુ તમારા પર વિશ્વાસ કરતા તેમના મનો બદલાઈ જાય, વાતાવરણ બદલાઈ જાય અને તમારો મહિમા પ્રગટ થાય એવું તમે થવા દેજો પ્રભુ. એક એવી ટીમ બને પ્રભુ કે જે પ્રભુ બધું જ બદલી નાખે, આત્મિક જુવાળ આવે પ્રભુ, એવું તમે થવા દેજો. ચોક્કસ પ્રભુ, આ વિશ્વાસીઓ માટે કહેવું સહેલું હશે કે આ બધું નામુમકિન છે, અશક્ય છે, પણ અમે જેઓ વિશ્વાસીઓ છે અમે જાણીએ છીએ કે પ્રભુ તમે કશું પણ કરી શકો છો અને તમને બધું શક્ય છે. સર્વ બાબતોને તમારા હાથમાં સોંપી દઈએ છીએ પ્રભુ. તમને જે લોકો મળવા આવ્યા છે, આ સંગતમાં છે પ્રભુ, તેઓને માટે પ્રાર્થના કરીએ છીએ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, તંદુરસ્ત કરો, માંદગીઓમાંથી બહાર કાઢો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, તેમને વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરો પ્રભુ. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે હંમેશા માટે રહેવા માટે રસ્તા ખુલ્લા કરો. તેમના નોકરી ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરો. તેમના આવકના સાધનોને પ્રભુ આશીર્વાદ આપો. જેમની પાસે કોઈ જોબ નથી તમે તેમને જોબ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને ખાલી જ કરો પ્રભુ પિતા.
ખરાબ સમયમાંથી બહાર કાઢો પ્રભુ, અને ખરાબ વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી, ખરાબ જીવનમાંથી બહાર લાવો. શુદ્ધ અને પવિત્ર જીવન જીવે તેઓ એવું તમે થવા દો. લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું પણ તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પણ તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરી. તમારા દરેક બાળકને તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો. તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ પ્રભુ હંમેશાના માટે રાજ કરે અને તમારા આશીર્વાદના ઝરાઓ તેમના ઘરોમાં વહેતા રહે સદા, એવું થવા દેજો. અમારી પણ સાથે રહેજો, અમારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો. જે બે બાબત તમને વિનંતી કરી છે એ આજે પૂરી થાય એવું તમે થવા દેજો. અને પ્રભુ, ફરીને એકવાર સુંદર સવારમાં તમારું ભજન કરો તે લીલાઓ માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.